નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ધનસુરા તાલુકાના પાચકુહાડા ગામે વળાંકમાં મંદિર પાસે કાર પલટી મારી. આજ રોજ સવારના સમયે વડાગામથી ધનસુરા તરફ જતી અમદાવાદના પરિવારની કાર નંબર GJ 18 BN 3809 Panchkuvada ગામે વળાંકને લઈ એકાએક સીધી ગટરમાં ઉતરી જઈ ચહેર માતાના મંદિરના મકાનોને ચોંટી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર સોની પરિવારના પતિ પત્નીને સામાન્ય ઈજાઓ થઈ હતી. આ જગ્યાએ વળાંકને લઈ વારંવાર અકસ્માત થતા હોય છે, જેના લીધે ત્યાં વસવાટ કરતા પરિવારો ફફડી રહ્યા છે. હમણાં જ પોલીસ સરપંચ વચ્ચેના સંવાદ વખતે પાંચકુવાડાના સરપંચ ઈસુફભાઈ કલાલ રોડ વચ્ચે બનાવેલ દિવાલમાં વળાંકની ડિઝાઇનને અકસ્માત નોતરે તેમ હોવાની ફરિયાદ કરેલ હતી, જેથી યોગ્ય પગલાં લઈ દિવાલની ડિઝાઇનમાં જ્યાં વળાંકની જગ્યા મૂકેલી છે તે તોડવાની જરૂર છે, તેમજ વળાંકવાળી જગ્યાએ બમ્પ મૂકવાની ખાસ જરૂર છે તેવી લોકા લાગણી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Yusuf Kalal, Panchkuvada. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.